જોઈને મને તો એમ જ મન થાય છે કે આની તો સાંભળી જ ઉતેડી નાખવી જોઈએ.
બીજા ઘણા ટેટુ છપાવવાના, ઈ ટેટુ છપવો. વીમા ટાયરે સમાધાન કરી નાખ્યું ગાઈસ મેં ફાઇનલી. જો તો ખરી ગાઈસ, મમ્મી મને અત્યારે લુખી ધમકી દે છે ચાર વાગે ઉઠીને. તો તને ચકલાને દારૂની બોટલ હાથમાં દીધી હતી ને. Hello guys, Ram Ram, welcome back to the vlog. And ભાઈ તમે જોયું ને વાતાવરણ કેવું છે બાકી આજનું ચકાચક એકદમ આમ આછા આછા ઓલા શું કહેવાય ઓલી ભીની જમીનમાં હુકાય એટલે ઢેફલા પડે એવું વાદળા હતા, સમજી ગયા ને તમે. અત્યારે તો કોલેજથી બ્લોગ બનાવું. કોલેજ આજે યાર હું લેટ થાવું, લેટ જાઉં ઘરે, કારણ કે આજે એક ક્વિઝની પરીક્ષા હતી અને એમાં મેં રજિસ્ટ્રેશન કર્યું નહોતું, એટલે મારે કાંઈ પરીક્ષા દેવાની નહોતી, એટલે હું એમને ઘડીક વાર ટાઈમપાસ કરવા બેઠો હતો. એન્ડ હવે ઘરે જાઉં, ઘરે જઈને જો હવે ઓફિસે જવું કે નથી જતો, ઓકે બીજી શેડ્યુલ હાલે હા હમણાં, એમ થાય શું કરીએ ભેંસ. હાલે તો ઘરે જઈને વાત કરીએ. ઓકે લે ગાઈસ, મારા સેન્ડલની હાલત તો જોવો, દેખાય તમને મારા સેન્ડલની હાલત? તો અત્યારે તો હું તમારો ભાઈ તમારા બધા હાટું જાય છે ટેરેસ ઉપર બ્લોગ બનાવવા. ઓકે, આમાં તો ખરી તડકો બહુ લાગે યાર. અરે યાર જો આ કાચરી હુકાઈ દેખાય, કાચરી is now voting. તો હવે આપણે કોલેજેથી આવીને એકદમ શું કહેવાય ફરાળી ચેવડો ખાઈને હુઈ ગયો તો. ફરાળી ફરાળી ચેવડો બેવડો ખાઈને હુઈ ગયો તો હું. જાય નાના નાના ટેણિયા કેવા ભણે છે યમ્મા, ટેણિયા બહુ ભણે છે અત્યારે. ફરાળી ચેવડો બેવડો ખાઈને પછી ચાર્જિંગ પૂરું થઈ ગયું તો આઠ ટકા જ હતું, તે ચાર્જિંગમાં મૂકીને એમને લાંબો થયો ને તો નીંદર ચડી ગઈ. કોઈ મને ઉઠાડ્યો જ નહીં, કારણ કે કોઈ ઉઠાડવાળું જ નહોતું, નહોતા મમ્મી નહોતા પપ્પા. પછી એક વાગે મમ્મી આવ્યા, મમ્મીએ મને ઉઠાડ્યો કે હાલ હવે જમી લઈએ આપણે. પછી જમી બમીને અત્યારે એકદમ મસ્ત રીતે પબજી બબજી રમીને નવરો થયું હું. મેં કીધું આટો માર્યો, બ્લોગ બ્લોગ બનાવી આવું, તમને બધાને મોજ કર મોજમાં લઈ આવું થોડાક. તો અત્યારે તો હમણાં હાવ બીજી શેડ્યુલ હાલે, દેખાય તમને, ઘરમાં ને ઘરમાં પડ્યો રહું હાવ. એટલે જ હમણાં ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું. હું આખું શરીર આમ આપણું આમ એકદમ આમ જુસ્સો રહે, ઓલો હું હુતા હુતા રહે ને આપણે આખો દી હાવ આમ સુસ્તી વગરના થઈ જાય કે કાંઈ કરવું જ નથી જિંદગીમાં, એવું થઈ જાય. તમારી જેમ <laughs> મજાક કરવો. તો ક્રિકેટ રમવાનો પ્લાન તો અત્યારે ફિલહાલ નથી, કારણ કે અત્યારે તડકો બહુ છે અને પાંચ છ વાગે આજે ચકલો એ કામે વયો જાહે, એટલે ચકલો નથી. અમે બે જ જણા આવીશું, હું ધૂલો, તો બે જણામાં તો ક્રિકેટ અમે કેચ કેચ રમીએ તો થાય. ઓકે, તો અત્યારે તો હું તો ભર તડકામાં દેખાય તમને? ઓ યાર, મારી તો મારી ત્વચાને કંઈક થઈ જાય યાર. ઉપર ભલે વાદળા દેખાતા હોય પણ મારા તડકા ઉપર અત્યારે ધોમ તડકો આવે. જો ફૂલ એકદમ આમ ક્યાં ગયો તડકો, ક્યાં ગયો? અરે રે આ રહ્યો. ઓ ભાઈ, અરે આજે અમારે કોલેજે હતી ગાયત્રી પરિવારની પરીક્ષા, તો કાલે આજે અમારે હતી એક આરબીઆઈની પરીક્ષા, જેમાં ચાર રાઉન્ડ હતા. એ ચારે ચાર રાઉન્ડમાં તમે પસાર થતા થતા છેલ્લા રાઉન્ડે પૂગો એટલે એમાં કંઈક આઠ નવ લાખ રૂપિયાનું ઇનામ હતું, રનરઅપને ઇનામ હતું, ફર્સ્ટને ઇનામ હતું. અરે ભાઈ, પણ એ એક્ઝામમાં તમારા ભાઈનો લક કેવો હોય ખબર હે? હું કાલે કોલેજે ગયો ને મને એક દોસ્તારે કીધું કે આ રીતની પરીક્ષાનો તે ફોર્મ ભર્યું. મેં કીધું મને ક્યાં ખબર યાર, તે કીધું તો એ ખબર પડી. પછી યાર ફોર્મ ભરવા ગયો ને સાહેબને ફોન કર્યો, સાહેબ કે યાર ફોર્મ પૂરું ફૂલ થઈ ગયા હવે, તો એ પરીક્ષા તમારો ભાઈ નો દઈ ગયો. બાકી તમારો ભાઈ આઠ નવ નવ લાખ રૂપિયાનું ઇનામ લઈ આવવાનો હતો. તડકો બહુ વધી ગયો. પણ હવે શું કહેવાય, ગાયત્રી પરિવારની પરીક્ષા હે, એમાં દેવું ખાલી જનરલ નોલેજ ટાઈપના ક્વેશ્ચન હશે. ઓકે, કાલે ત્યાં દાદાજી અમારી જેમ તડકાના સાયકલ લઈને રખડે છે. મને બીક લાગે મોબાઈલ મારા હાથમાં જ પડી જતો હમણાં, કારણ કે મેં મોબાઈલ એ રીતનો આમ તોછડો, હવે આમ પકડી મોબાઈલ એટલે. એ ભાઈ મમ્મી અરે કીધું ને વ્લોગ નથી બનાવ્યો, શું કેવું આજ મમ્મી અરે વ્લોગ બનાવ્યો? અરે આ હું આ શું છે કમેન્ટમાં ગયો. આ દડો હે હો, આ સિઝનનો દડો હે. હવે પેલો સિઝનનો દડો લીધો તો અમારી ક્રિકેટ લાઈફનો, અને એ દડાની જો આવી આવી હાલત થઈ ગઈ અત્યારે, પલળી ને તડકામાં ને આહા શિયાળો ઠંડી, આવી હાલત થઈ ગઈ અત્યારે. આની દેખાય તમને? સસ્તામાં સસ્તો બોલ લીધો તો અમે. ટીક ટીક. ઓલા છોકરા ભણાઈ બતાવું, રાયડો રાયડ થાય કાકા, હુવાય ન દે બપોરે તો એ હું તો હુઈ જાઉં. જો બતાવું એ છોકરાઓને. હા, કાચના કાચના ઓલા કહેવાય શું કહેવાય, કાચના ટુકડા મૂક્યા હે, કારણ કે મેં ઓલો ભોળા જુમારિયાનો video બનાવ્યો હતો ને, એમાં ચકલાને દારૂની બોટલ હાથમાં દીધી હતી ને, તે કોક કોક આડો હવડો હે ને ઘા કઈ રીતે ગદનાવે. જો અહીં કાચના અહીં ભલે પડ્યા, મેં કીધું હેઠે ફેંકો એના કરતા અહીંયા ફેંક દે. હાલો તો હવે નીચે જાઓ યાર, નીતરી ગયો હું વ્લોગ બનાવતા બનાવતા. ઓકે ગાઈસ, ઠીક હો. કાલે તો અહીંયા ગટર ઉભરાણી હતી, અહીં ગટર ઉભરાણી હતી. લે મારું ભૂત મેરે તન. જો આપણી આ બે ધનનો ઊભી છે, કહું તો એમ જાણે બે ફોર્ચ્યુનર ઊભી હોય. આહ, ગરમી ચડી ગઈ, આટલી ગરમી ચડી મને.
હાલ બેઠો થા.
ક્યાં જવું છે બેઠો છે?
આમ જો, એ રેકું ભરી જાય એટલે આ જમલું ભરી લેજો અને ડબરામાં નાખી દેજો અને આ ઉપર હાલતા આવજો.
બાકી
બાકી ન કરે તો કે મારે આવું ઘેર જ રહેવું તો.
લુખી ધમકી,
હા.
લુખી લુખી ધમકી દેવો એમ તું જો તો ખરી ગાઈસ. મમ્મી મને અત્યારે લુખી ધમકી દે છે ચાર વાગે ઉઠીને.
તેલ ગરમ હે પણ તું કાં ગરમ થાવ?
આમ જો, તું હા ભાઈ નહીં, હું કહું એમ. આમ જો, આમાં આ ભલે છે વેફર અને આની માથે આ ઢાંકતો દાદા, એટલે તો ગરમ છે ને એટલે.
નહીં ભરું તો નો ઢાંકું તો
અને આની માથે આ આમ આમ આ આ બધું ઠરી જાય ને.
આમ આમ નહીં કરું તો
હાલે ફટાફટ જાજે હો, હવે નહીં જાવું જ પડે.
નહીં નહીં જાવ તો લુખી ધમકી દે કે નહીં જાતો, આ નહીં કરી દઉં, નહીં જાતો ઓલું નહીં કરી દઉં, લુખી ધમકી આપે.
નહીં રે હા.
એટલે
હાલે મારે મારે અને હરખું બંધ કરીને જાજે બધું ફટાફટ હાલ.
ક્યાં હું ઘરે બેસી જઈશ આજે લેપટોપમાં.
નહીં, ઘરે નહીં, તું વેતો પડ.
મારે ઘણા ઘણા ઘણું કામ લેપટોપનું કામ છે, ત્યાં મારે ધક્કો ખાવો એમ કરતા આવ્યો.
નહીં
હાચન હા, તું તું જાતી જા, ધમકી દેતી જા, બધું કરતી જા, હું તમ તારે અહીંયા જ રહીશ.
નહીં, હવે તારે જાવું પડશે.
<laughs> ઓકે ઠીક હે. તો ભાઈ મમ્મી મને જાતા જાતા ધમકી દેતા ગયા હે કે ભાઈ આ ઓફિસે વયો જાજે, બાકી આ કર, બાકી ખાવાનું નહીં મળે. <laughs> હા યાર, ધમકી દેવા લાયક મને આજકાલ લોકો. કાંઈ વાંધો નહીં, મમ્મી હે ને વ્લોગ બનાવતા રહીને મોજ કરતા રહે, બીજું હું કામ, બીજું ઓર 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 કુછ ઓર ઓર કાંઈ નહીં ભાઈ. અત્યારે તો ભાઈ એમને ટાઈમ જાય છે મારો. હમણાં આપણે તડકો મોરો થાય એટલે દોસ્તારને ભેગા કરીએ અને ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન કરીએ. ઓકે હા, આજ તો મિત્રો યાર મને શું થાય યાર, આવું ઇરિટે ઇરિટેટ થાઉં હું આજે તો. હું યાર શરદી થવાની છે એટલે મને ઇરિટેશન બહુ થાય આજે. એમાં હું આજ મારું આખું વિખાઈ ગયું, કારણ કે હું બપોરે સૂઈ ગયો, બપોર એટલે જમવા ટાણે સૂઈ ગયો, બે વાગે ઉઠીને પછી સૂતો જ નથી, એટલે મારું આજે આખું વિખાઈ ગયું. હવે એકલું એકલું લાગે એટલે હું કરું એમ થાય. આટા લીટા લઉં, બ્લોગ બનાવું, ઘડીક થાય તા ઘડીક થાય તા પબજી રમવું, એમાંથી મન જાય તા ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામમાંથી મન જાય તા બ્લોગ બનાવવું, એવી રીતે હું આડા લીટા ભરું છું. બે ત્રણ દોસ્તારોને ફોન કર્યો, પણ એક દોસ્તાર હું તો એક દોસ્તારને કામે જવું છે એવું છે. આમાં બે દોસ્તાર ટ્યુશન વાળા છે, હું એકલો વધ્યો હું. હવે ઇરિટેશન થાય, ઇરિટેશન એટલે જ વ્લોગ બનાવું. વ્લોગ બનાવવા માંડું એટલે તમને બધું આમ શેર કરું ને એટલે આમ મને મોજ આવી જાય થોડીક કે કોક સાંભળે અમારી વાત, સમજી ગયા તમે? કાંઈ વાંધો નહીં, ઇરિટેશનની દવા ન હોય, ઇરિટેશન માટે તમારે ફ્રી રહેવું પડે, આમ કુદરતમાં જવું પડે. <laughs> જી હું હમણાં જઈશ ધાબા ઉપર, ફોનને મૂકીશ ચાર્જિંગમાં, ટેરેસ ઉપર જઈશ, ઠેકડા મારીશ, આવીને મોજ કરીશ. <laughs> બસ ઇરિટેશનનો ઈલાજ ઈ છે. ઇરિટેશન થાય ને તમને કોઈને તો હું તમને એક ઉપાય આપું. ઇરિટેશન થાય ને એટલે તમારે એને ખુલ્લા ખુલ્લા વાતાવરણમાં આવી જવાનું, આમ આમ મોજમાં રહેવાનું, તમારે તમને જે મન થાય એ કરવાનું, જી મન થાય, જી મન થાય, સમજો ને તમે? ઇરિટેશન એટલે ઘણા સમજતા છે આમ ચીડ થાવી, ચીડ કે ભાઈ કોઈ કાંઈ આમ કોક બોલાવે તો વળકું ભરી દેવું, એ તો હું નથી કરતો, તો કહું એના લક્ષણ છે એ.
મને ત્યારે આમ શરદી જેવું હે ને, આમ ગળું બરે હે, ઉધરસ આવે હે, એટલે મને એવું થાય. બાકી મને ઇરિટેશન બહુ રેર થાય. હમણાં તો હાવ વયું ગયું હતું ઇરિટેશન, પાછું આજે આવી ગયું, શરદી છે ને એટલે. ઓકે, તો હમણાં એક દોસ્તાર આવે, એને વી માટે જવું છે, દેવલ જ આવે, એને વી માટે જવું છે. તો વી માટે એ બાને આટો મરાઈ જાય, આમ રખડાઈ જાય તો મોજ આવી જાય થોડીક. ઓકે, તો ફોન હવે ચાર્જિંગ મૂકી દઉં. ચાર્જિંગમાંથી ફોન કાઢીને આપણે બધા બ્લોગ ફરીથી બનાવશું. ત્યાં લગી તમે કમેન્ટ કર્યા કરો કે પ્રિતેશભાઈ તમે આમ કરો, પ્રિતેશભાઈ તમે આમ કરો. ઓકે, ગરમી આજે બહુ હે, ગરમી વાદળા હે ને તી.
હે ગાઈસ,
ક્યાં જવું હે?
વી માર્ટમાં કપડા લેવા
વીમાર્ટ. હાલ હાલો, હું કહ્યું ને, શું કહેવાય ઓલું થતું હતું મને, ના ના ઓલું ઓલું થાય તમને કોઈ દી irritation,
રાહ જોતો હતો, ઇંતજાર કરતો હતો. હું what is meaning of the irritation
ચીડ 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 થાય કે કોકને બે થપ્પડ માર લઉં, એકલા એકલા એટલે એવું થાય ને, એકલા એકલા હોય થાય એટલે એકલા એકલા હોય તો થાય એવું.
થાય કયો? હા તો હાલો બે જાઓ, હાલો તો તમને ઇરિટેશન થાય છે ને
હાલો હવે હવે થોડાક ફ્રી થઈ જઈએ આપણે.
તો બે જાઓ હાલો.
હાલો
તો કપડા લેવા જવા આપણે,
કપડા લેવા જાવ. આ કા ગોવા જવું ને કાલે?
એટલે એવું ન હોય કે ગોવા જવું હોય તો જ કપડા લેવાના હોય.
ઓકે, તો મિત્રો મિત્રો અમે જઈએ ત્યારે શોપિંગ કરવા, મિની શોપિંગ કરવા.
મારે ને કાર્ગો પેન્ટ લેવું છે.
ઓ ભાઈ બુટકટ.
હવે જોઈએ કે કઈ ટાઈપનો, હવે જ્યાં આપણને સારું લાગે, પણ આપણે ઘરેથી નક્કી કરીને જતા જ નથી કે આપણે કેવું લેવું. ત્યાં આપણે ગયા એવું લાગે એમ નહીં, આપણને ગમ્યું કે આપણને સારું લાગે યાર, હા લઈ લેવાનું.
હા, અરીસામાં જોઈ લેવાનું, એની ઉપર હાથ મૂકી આપણું કપડા હો. ઓકે, હાલો તો વીમાર્ટ જઈને આપણે ફરીથી બ્લોગ સ્ટાર્ટ કરીએ. ઓકે મિત્રો, દાદાજી તમે જોવો રસ્તાની રોનક, ફોરેન ડીલ્સ, સેમિનાર.
પ્રિતેશભાઈ, બ્લોગ ચાલુ છે તમારું?
બોલો ને. હા હો,
આખા બ્લોગની વચ્ચે તમે મારે તમને એક વસ્તુ પૂછવી હતી કે આ આ બાજુ કેમેરો કરી નાખ, ત્યાં ઊંધું પડે છે મને, કે તમે કોઈનું કોપીરાઇટ આપો છો?
બોલો ને. હા, કોને? હું?
હા
નહીં હો,
હા તો આ કટકો મને આપી દેજો અત્યારે, હું મૂકી દઈ,
પાકું. ઠીક હે,
કારણ કે ગાડી આગતા આગતા હું કેમ video ઉતારું, સમજાણું?
એ વાત સાચી, સો ટકા. હાલ ગાઈસ, આપણે વી માટે ભૂગી ગયા, ચકાચક કપડા એવા હે ભાઈ. હું ભાઈ શું કે ઓલું શું આવ્યું હે, શું કહેવાય, કલેક્શન આવ્યું હજી જબરું. તમે આ શર્ટ જુઓ, ઓ ભાઈ, આ બધા આપણે રીલ્સોમાં જે શર્ટ જોતા હોય ને એ બધા ઓલા હવાબાજી શર્ટ આવી ગયા હે. છપરી શર્ટ નહીં, હવાબાજી શર્ટ હે આ બધા, હવાબાજી. અમીરી એટલે અમીરીનું, અમીરીનો શર્ટ નહીં,
એક નંબર છે બધાયનો.
એક નંબર સેક્સી
હા હા એક નંબર આવ્યું.
હે ને. બાકી ચુમ્મી ચુમ્મી કલેક્શન આવ્યું હોય, ચુમ્મી. તમારો ભાઈ લે ટૂંક સમયમાં હવાબાજી કે તે. ઓ આ શર્ટ જો, કાળો ચક્રો.
ઓહો, આમાં એમ થાય કે કયું લેવું. લે ભાઈ, એ ભાઈ તો કુર્તા બંડી આવી ગઈ છે ગાઈઝ. અહીંયા તો કુર્તા બંડી આવી ગઈ છે, દેખાય તમને? તો તમારી તમારી સહેલીને લઈને અહીંયા પૂગી જવા કુર્તા બંડી લેવા. અમે તો બધા સિંગલ લોકો, કપડા મેચિંગ ને મંડળા મેચિંગ તો કરેલા જ છે.
કપડા મેચિંગ કરજો.
તમે હવે કપડા મેચિંગ કરવાના બાકી છે. ઘણા સિસ્ટમ હવે એવી માટે ફ્રી પ્રમોશન કરી નાખ્યું, ફ્રી પ્રમોશન. એકચ્યુઅલીમાં અમારું મન અત્યારે એવું ચંચળ છે ને, ચંચળ, <laughs> એવું મન થાય કે આ બાટલો લઈને કાંઈ વાંધો નહીં.
ચંચળ થઈ ગયું છે મન, ચંચળ થઈ ગયું છે.
વીમા ટાયરે સમાધાન કરી નાખ્યું ગાઈસ મેં ફાઇનલી ફાઇનલી સમાધાન. ઓકે, આ મફતમાં ફાઇનલ થઈ છે.
હાલો ચાલો.
ઠીક હો,
ભાઈ હું ને પ્રિતેશભાઈ આવી ગયા હતા ઘરે અને વ્લોગને કરવો તો હવે એન્ડ, પણ વ્લોગ એન્ડ કર્યા પહેલા મારે તમને વાત એ કરવી હતી કે અહીંયા જે પહેલા તમે video હાલ એને જોઉં, કારણ કે સાહેબ આ વીડિયો જોઈને મને તો એમ જ મન થાય છે કે આની તો સાંભળી જ ઉતેડી નાખવી જોઈએ. આવી રીતના જે મહાદેવના ટેટો કરાવ્યા છે તો એનો મતલબ શું છે, કેવા શું માંગે છે?
શરમ આવી જોઈએ.
અને હવે સાહેબ નાકા વિનિયો શરમ જ ન હોય. આ અને આ વિડીયોને એટલો શેર કરો અને સાહેબ યોગ્યમાં યોગ્ય સજા થવી જોઈએ અને આ જ્યાં છે ને ત્યાં ટ્રોલ થવી જોઈએ.
બીજા ઘણા ટેટુ છપાવવાના, ઈ ટેટુ છપવો.
અને સાહેબ ત્યાં ક્યાં ટેટુ ઓછા છે કે ના, એવી રીતના સનાતન ધર્મને ઠેસ પૂગે, સનાતન ધર્મના આમાં સાહેબ આમ એના વિચારોને ઠેસ પૂગે એવા એવું જ કામ કરવાનું. અને આ આને તો સાહેબ આમ નાકાન, મેં કીધું નાકાન નીનો નીનો રીતને શરમ જ ન હોય. એટલે આ જ્યાં જાય ને ત્યાં હવે શરમ આવી જોઈએ અને આ ટ્રોલ થવી જોઈએ. અને ન્યા અને મારે તો અને આ સનાતન ધર્મની સાહેબ મર્યાદા શું છે, સનાતન ધર્મ સંસ્કૃતિ શું છે, અને આ મર્યાદા તો જાળવી નથી, ખોટા ખોટી અશ્લીલતા ફેલાવી છે. આ વિડીયોને બંને એટલો શેર કરો અને આપણે હવે આ વ્લોગને આયોજન કરીએ અને આ વિડીયોને બંને એટલો શેર કરો, કારણ કે આના યોગ્યમાં યોગ્ય સજા થવી જોઈએ. એટલા માટે જય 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 શ્રી રામ.